મુકેશભાઈ, આજે તમે આવેદનપત્ર આવવા આપવા માટે ભેગા આવ્યા છો, શું આ લોકોનો મુદ્દો હતો અને શું સમસ્યા?
છેલ્લા બે દિવસથી આ જમ્પિંગ જે લોકો ચલાવી રહ્યા છે એમની સાથે ચર્ચા વિચારણા થઈ રહી હતી કે છેલ્લા બે મહિનાની અંદર જે આ જમ્પિંગ આ લોકો ચલાવતા હોય છે રોડ ઉપર અને જે પોતાની રોજીરોટી કમાતા હોય છે, તો એ લોકોને આ મહાનગરપાલિકા દ્વારા એન can પ્રકારે કંદળગત કરવામાં આવતી હોય છે અને બંધ કરાવવામાં આવતું હોય છે અને એ લોકો પાસે ફાયર એનઓસી માગવામાં આવતી હોય છે. જ્યારે આ લોકોને કોઈ એવો પાવરની જરૂરિયાત જ નથી પડતી કે એની અંદર કોઈ શોર્ટ સર્કિટ થવાના ભય રહીએ, અને આ લોકો ખુલ્લા મેદાનની અંદર જ્યારે જમ્પિંગ ચલાવતા હોય છે અને એમની રોજીરોટી માત્ર ને માત્ર દોઢથી બે કલાક સુધીની હોય છે. રાત્રિના નવ વાગે ચાલુ કરતા હોય છે અને અગિયાર વાગે આ લોકો બંધ કરી દેતા હોય છે. છતાં પણ એન can પ્રકારે મહાનગરપાલિકા દ્વારા છોકરાઓની નિમણૂક કરી અને આ લોકોને કંદર કંદરગત કરવામાં આવતી હોય છે. અને જ્યારે એવું પણ જાણવા મળ્યું છે કે આમના જે યુનિટી બનાવીને આજે પચીસ ત્રીસ લોકો જે રજૂઆત કરવા માટે મહાનગરપાલિકા દોડી ગયા હતા ત્યારે ત્યાં આ લોકોનું સાંભળવાની જ ના પાડી દીધેલી, અરજી લેવાની પણ મનાઈ કરી દીધેલી છે. એટલા માટે છેલ્લે હવે ઉપાય આપણા જે જિલ્લા કલેક્ટર છે એમનો જ બચી રહ્યો છે. એમની પાસે આજે આવેદન આપવા માટે આવ્યા હતા કે ભાઈ, આવા નાના માણસોની રોજીરોટી છીનવવાનો કોઈને હક નથી. જો તમે રોજીરોટી આપી નથી શકતા તો છીનવવાનો કોઈ અધિકાર તમને કોઈ આપેલો નથી. આજે સરકાર દ્વારા જ્યારે બાગ બગીચાઓ તો મોરબીને આપી નથી શકતા, પરંતુ જે પચીસ ત્રીસ ઝૂલાઓ દ્વારા જે મનોરંજનના સાધનો જે બાળકોને મળી રહેતા હોય છે એમનો પણ હક છીનવી અને એમની પણ રોજીરોટી છીનવવાના પ્રયાસો આ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.
ખાસ કરી આપે વાત કરી કે મોરબીમાં અત્યારે બાગ બગીચા નથી, ઘણા વર્ષોથી નથી અને લોકોને અત્યારે વેકેશન પણ ચાલી રહ્યું છે, બાળકોને ક્યાં રમાડવા માટે લઈ જવા એવો પ્રશ્ન ઊભો થાય છે. ત્યારે અત્યારે આજે જમ્પિંગ બંધ કરી નાખવામાં આવ્યા છે, તો આજે તમે શું અત્યારે કલેક્ટરને રજૂઆત કરી?
કલેક્ટર સાહેબને આજે રજૂઆત એટલી કરી કે ભાઈ, સાહેબે કીધું કે મહાનગરપાલિકાની અંદર તો અવારનવાર આ લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી પણ એમની અરજી પણ સ્વીકારવામાં આવતી નથી અને ઉલટાનું જે કહી શકાય એવી રીતના આ લોકો પાસેથી જવાબદારી માગે છે, કોઈ બાળકને ઈજા થશે અથવા કોઈ બાળકનું મરણ થશે તો આની જવાબદારી કોણ લેશે, એવી રીતનું આ તંત્ર આ લોકો પાસે જવાબ માગતું હોય છે. તો અમારે આ તંત્રને એટલી વિનંતી છે કે આવી રીતના જે રોજીરોટી કમાતો એ માણસો દ્વારા એક અલગ જગ્યા ફાળવવામાં આવે, જેથી કરી અને મોરબીના લોકોને મનોરંજનના, બાળકોને મનોરંજનના સાધનો પણ મળી રહે. કારણ કે તંત્ર તો તદ્દન નિષ્ફળ છે બાગ બગીચાઓ આપવામાં, તો પ્રાઇવેટીકરણથી જે લોકો સુવિધાઓ આપી રહ્યા છે એમને પણ એન can પ્રકારે કંદળગત કરે છે. તો આજે કલેક્ટર સાહેબને એ રજૂઆત કરી છે કે આ લોકોને ત્વરિત કોઈ એવો હુકમ કાઢી દેવામાં આવે કે યોગ્ય જગ્યા ફાળવવામાં આવે અથવા તો કોઈ યોગ્ય પગલાં લઈ અને યોગ્ય એમના નિયમો નક્કી કરી અને એમનું ત્વરિત ધોરણે ચાલુ કરાવવામાં આવે.
બેન, આજે તમે આવેદન આપવા માટે આવ્યા છો કલેક્ટરને, શું આવેદન હતું અને શું તમારી માંગ છે?
સાહેબ, અમારે અહીંયા કણ જમ્પિંગ ઝૂલાનું ચાલુ હતું અને અમને હવે ચાલુ કરવાનું ના પાડેલી છે, તો હવે અમારે અત્યારે પરમિશન લેવા ગયા પણ આપતા નથી ને અત્યારે એની જવાબદારી કોની એમ કહે છે.
તમે ક્યાં તમે મંજૂરી લેવા ગયા હતા અને તમને કેમ ના પાડવામાં આવી છે અને કોના દ્વારા ના પાડવામાં આવી છે?
મજૂરી લેવા અહીંયા કણે નગરપાલિકાએ ગયા હતા અને એ સાહેબે, કલેક્ટર સાહેબે ના પાડી, સોની સાહેબે, એ કે એની જવાબદારી કોણ, છોકરું મરી જાય કે રોડ ઉપર ફેંકાઈ જાય હિંચકા ખાધા ખાધા તો એની જવાબદારી કેની એમ.
અરજી એનાથી ના પાડે અરજીની.
કેટલા દિવસથી એ બંધ છે?
બે મહિના થયા.
બે મહિનાથી બંધ છે.
હા,
તો અત્યારે હવે તમારી માંગ શું છે?
ચાલુ કરાવવાની.
શું નામ બેન તમારું?
ડાભી પ્રેમીલાબેન ભાવેશભાઈ.
આજે આવેદનમાં આપવામાં આવ્યો છે, શું તમારે કેવું છે?
કહેવાનું એ છે કે સાત બેનું છે, પપ્પા છે નહીં, ભાઈ છે નહીં, અને આજીવન રોજીરોટી અમે ચલાવીએ, અમે અમારા પ્રાઇવેટ જમીનમાં ચલાવી છીએ અને એમાંથી જે મળે એમ મમ્મીને એમાં રોટલો દઈ છીએ, તો એમને બંધ કરાવ્યું છે, પરમિશન આપી નથી. એને
શું કહેતા હતા તમને?
એ એને એમ કીધું કે એમ ભરી જાય છે, એટલે કીધું અમે સાત બેનું છીએ, ભાઈ છે નહીં. એટલે એ સાહેબે અમને એમ કીધું તો તમે પરમિશન લીધી? અમે પરમિશન ન લેવાથી કે બીજે દિવસે લઈ જાજો. બીજે દિવસે ગયા, અમને પરમિશન આપી નથી અને આજે અમને સાહેબે ના પાડી દીધી.